જય મહાદેવ, જયદ્વારકાધીશ. આજે અમારે ગૌશાળામાં નિત્ય કર્મ, આમ તો એક વર્ષ દિવસથી ગાયો રાખી ચારનો સવારમાં એક કલાક, એક કલાક સાંજે ગૌ સેવામાં કાયમ અમારે ગૌશાળામાં રહેવાથી આત્માને આનંદ આવે છે. અને અહીંયા ગૌ સેવા પ્રભુ સેવા, માનવ સેવા પ્રભુ સેવા. અહીં તમે જોઈ શકો છો કે અમારે 4-5 ગાયો, બે વાછડા, એની માટે અહીંયા નીણની વ્યવસ્થા છે. સારોલું સાર, લીલો રસકો કોઈ હરિભક્તો આપે તો ઠીક, નહીં તો અહીંયા બધી વસ્તુ હોય. યથાશક્તિ ગાયોને કાયમ અમારે નિત્યકર્મ એક કલાક વાહિંદુ કરવાનું હોય. કાયમ કોઈ માણસો રાખ્યા નથી. મહાદેવની કૃપાથી આ સેવા કરવામાં આત્માને આનંદ આવે એટલા માટે કાયમ જો એટલામાં ભાઈને કહો અંદર બતાવે. કાયમ અમારે અહીંયા નિત્ય કર્મ. તું તો બોલ ભાઈ કાંઈ સારું સંભળાય સારું. એ અમારા નાના નાના નંદી મહારાજ, અહીંયા અમારા નાના નાના નંદી મહારાજ પણ કાયમ માટે એની સેવા થાય. શિવને પ્રિય એવા નંદી, એની પણ કાયમ સેવા થાય. અહીંયા અમારે ગાયો માટે ગમાણું સવાર સાંજ કાયમ સફાઈ કરવાની હોય તો અત્યારે અમારે સફાઈનો ટાઈમ છે. દરરોજ એક કલાક સવારે, એક કલાક સાંજે. અહીંયા અમારે ગાયો ઉપર પંખા પણ મૂકેલા છે નંદી ઉપર, કે જેથી કરીને આપણને કેમ ગરમી મચ્છર કરડે એમ ગાયોને પણ ન કરડે. આ કાયમનો અમારો રેગ્યુલર કર્મ છે. સવાર સાંજ એક કલાક ગૌશાળામાં રહેવાથી શરીરનું સુખ મળે, મનને શાંતિ મળે અને ભગવાનના આશીર્વાદ મળે. કેમ કે ગૌ સેવા પ્રભુ સેવા, માનવ સેવા પ્રભુ સેવા. ભગવાને અવસર આપ્યો છે સેવા કરવાનો, તો આ સેવા કરવાથી આપણું કશું જતું નથી, આત્માનું કલ્યાણ. આમે ગાયનું સાણ અથવા ગૌમૂત્ર કાયમ જો અડવાનો આપણને ભગવાન મોકો આપે તો આ ગાયમાં 33 કરોડ દેવ છે, તો એનાથી અડવાથી પણ આપણા આત્માનું કલ્યાણ થાય, આપણા ઘરમાં સુખ શાંતિ રહે, ધન લક્ષ્મીની પ્રાપ્તિ કાયમ માટે રહે. એવું અમારે કાયમ નિત્ય કર્મ. અહીં અમારે ગાયોની સેવા, ગાયો માટે રહેવાનું અહીંયા અમે બનાવેલું છે, જેથી કરીને અહીંયા હાવીજ આવે તો ગાયોને ઈજા ન થાય એની માટે અહીંયા વ્યવસ્થિત જાળીબંધ બધું કરી અને કાયમ ગાયોને જે ભગવાન દેવરાવે અહીંયા ગાયોની સેવા થાય છે. ગાયના સાણ, અમે જે ગાયનું સાણ જે અમે અહીં રાખીએ એના અમે સાણા બનાવીએ. સાણા બનાવીને અમારે 14 મહિનાથી અહીંયા યજ્ઞ શરૂ છે. યજ્ઞમાં ગાયના સાણાનો ઉપયોગ કરવાથી ઉત્તમ ફળ મળે, એટલે ગાયના સાણા અને ગાયના સાણની પણ અમારે જરૂર હોય તો અહીંયા અમારે ગાયનું સાણ પણ કાયમ માટે સ્ટોક હોય. ગૌમૂત્ર આ કરવાથી આત્માને શાંતિ મળે. તમે બધા બોલો છે.
તમે તો કંઈક
તો આ તમે જોઈ શકો છો, ભાવેશ દાદા જે છે એ દરરોજના માટે સવારમાં 1-1.5 કલાક જે સમય લાગે, સાંજે જે કાંઈ સમય લાગે, રોજે માટે આ રીતના ગૌશાળાની અંદર સફાઈ કરતા હોય છે. અહીંયા મારા માતાશ્રી છે દિવ્યાબેન જોશી, એ પણ તમે જોઈ શકો છો. બંને જણા સવાર સાંજ બે ટાઈમ બંને જણા મળી અને ગૌશાળાની સાફ સફાઈ કરે છે, નીણ કરે છે અને યથાશક્તિ થાય એટલી ગાયની સેવા કરીએ છીએ.
શિવની પૂજા કરે.
અને સાથે સાથે અહીંયા ભગવાન શિવજીની પૂજા પણ દરરોજના માટે કરતા હોય છે, યજ્ઞ કરતા હોય છે. અહીંયા બે નંદી મહારાજ તમે જુઓ, એને પણ ઘણી જગ્યાએ એવું હોતું હોય છે કે ભાઈ નંદી મહારાજ જે છે અમુક સમય માટે મોટા થાય પછી એને ઘણી વખત બહાર છોડી મૂકવામાં આવતા હોય, પણ નહીં, અહીંયા અમારે એની માટે સતત સેવા શરૂ છે. અને જ્યાં સુધી આ ગૌશાળા અમે લોકો છીએ ત્યાં સુધી તો એ નંદી મહારાજને સાચવવાના જ છે. અને ગૌ સેવા પ્રભુ સેવા આપણા આશ્રમનું સૂત્ર પણ છે, ગૌ સેવા પ્રભુ સેવા. એ જ સૂત્રને અનુલક્ષીને અમે અત્યારે બધાએ મળી અને વિશેષ તો મારા માતા પિતા એ ગૌ સેવા કરતા હોય છે, તો આપ જોઈ શકો છો. તો યથા યોગ્ય સમયાંતરે તમને જ્યારે યોગ્ય લાગે ત્યારે સહકાર આપતા રહેજો. અને જ્યારે પણ તમે આ બાજુથી પસાર થાવ છો ત્યારે આશ્રમથી ગૌશાળાની મુલાકાત લેવા માટે જરૂર આવજો. અને અમારી પાસે આ તમે જોઈ શકો છો એક ગાય છે જે વર્ષોથી અમારી પાસે છે. સૌથી પહેલી વહેલી ગાય અમારી પાસે આ આવી હતી. એ એના ગાયના કાળા આંચળ છે, એટલે એના ઘણા
દૂધ ચડે ગાય.
અને એને કપિલા ગાય પણ કહેવામાં આવે છે અને ઘણા બધા અલગ અલગ નામોથી ઓળખાય છે. અને સફેદ ગાય અને કાળા આંચળવાળી ગાય હોય તો એનું દૂધ જે છે એ શિવજીની ઉપર ચડે છે, એનાથી અનંત ગણું પુણ્ય મળતું હોય છે. તો જ્યારે પણ તમે આ બાજુથી પસાર થાવ છો ત્યારે આશ્રમની મુલાકાતે આવો, ગૌશાળાની મુલાકાતે આવો, ગાયોનું સેવા કરી, પૂજા કરી અને તમે અનંત ગણું પુણ્ય કમાઈ શકો છો. તો જ્યારે પણ આ બાજુ પસાર થાવ છો ત્યારે તમે આશ્રમના મુલાકાત લેતા જજો. જયદ્વારકાધીશ.
આ અમારે ગૌશાળા છે, અહીંયા ગાયો માટે નીણ ઘાસ ચારો અને આ અમારો આશ્રમ. નિત્ય કર્મમાં અહીંયા ગાય માતાનું શિવજીનું પૂજન થાય અને યજ્ઞ 14 મહિનાથી યજ્ઞ શરૂ છે. અમારે નમનભાઈ પણ, હું ન હોઉં તો નમનભાઈ પણ આ ગૌ સેવામાં કાયમ નિત્ય કર્મ આમાં હાલે જ નહીં કાંઈ. ગાયોને સફાઈ રાખવી પડે, પવિત્રતા રાખવી પડે. એમાં આખા અમારા પરિવારનો શૈલેષભાઈ હોય, જલ્પાબેન હોય, મંત્રભાઈ હોય કે ધ્રુવભાઈ હોય, બધા અમે અહીંયા ગાયની સેવા કાયમ માટે કરતા જ હોઈએ છીએ.
અને આ કોઈ અમારો લેવાનો કહેતો નથી, આ ભગવાનના આશીર્વાદ મેળવવાનો અમારો ભાવ છે કે આ ભગવાન દ્વારકાધીશ ભગવાન ઠાકોરજીને આ બધું બહુ પ્રિય. ગાયોની સેવા કરી તે ઠાકોરજી રાજી થાય અને હવનું કલ્યાણ કરે, જગતનું કલ્યાણ કરે. હું તો એમ કહું, ભગવાને અવસર આપ્યો હોય તો તમારાથી જે કાંઈ માનવ સેવા, ગૌ સેવા થાય એનાથી આપણા આત્માનું કલ્યાણ થાય. બધા જ હરિભક્તોને ભગવાન ભોળિયોનાથ સુખી રાખે. જયદ્વારકાધીશ. આગામી અમારી કથા હરિદ્વારમાં જે આવવા ઈચ્છતા હોય એ પણ અમારો કોન્ટેક્ટ કરજો. જયદ્વારકાધીશ, જય સોમનાથ, જય મહાદેવ, જય ગૌ મૈયા.
જય ગૌ માતા.